તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર કમોસમી માવઠું એટલે કે મુસીબતનું માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આજે પણ ગુજરાતના અનેક શહેરોમાં કમોસમી વરસાદરૂપી માવઠાએ તબાહી મચાવી છે. ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ ઉપરાંત હજુ પણ આગામી દિવસોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને નવા સમાચાર સામે આવ્યા છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગામી માવઠું, આગામી ચોમાસું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને જે આગાહી કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદી માહોલ જામ્યો છે. વિવિધ વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ બન્યો છે. કચ્છ હોય કે પોરબંદર, જામનગર, પાટણ અને અરવલ્લીમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખેતી પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. કચ્છમાં વરસાદી માહોલ બરાબરનો જોવા મળ્યો હતો. કચ્છના અંજાર, મુંદ્રા, ભુજ તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળતા ખેડૂતોને ચિંતાનો વિષય બન્યો છે. તો ત્યારબાદ પોરબંદરના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં પણ મેઘરાજાની એન્ટ્રી જોવા મળી હતી. બપોર બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને જેને પગલે કુતિયાણા, રાણાવાવ, પોરબંદર તાલુકામાં વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઉનાળુ પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ત્યારબાદ જામનગર પંથકમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. લાલપુર અને જામજોધપુરમાં કમોસમી વરસાદ ધોધમાર વરસ્યો છે. લાલપુરમાં આશરે એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો વરસાદમાં ખેતરોમાં ઊભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ત્યારબાદ પાટણ જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદરૂપી આફત વરસી છે. સમી, રાધનપુર, બાસ્પા, ગોચના સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદે માજા મૂકી છે. ગામડાઓમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. તો આ બાજુ અરવલ્લીના ભિલોડામાં પણ તીવ્ર વાવાઝોડું ત્રાટક્યું હતું. ભારે પવનને કારણે શેડના પતરા ઉડ્યા છે. તો ફેક્ટરીની દિવાલો પણ ધરાશાયી થઈ હતી. કંપનીનું રો મટીરિયલ વરસાદી પાણીમાં પલળ્યું છે. ત્યારે ભારે પવન સાથે વરસાદથી કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. મિત્રો, આ વિસ્તારો ઉપરાંત ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી માવઠું વરસ્યું છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી માવઠું, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યમાં હજુ બે દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં સાબરકાંઠા હોય કે અરવલ્લી, મહીસાગર, દાહોદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલના વિસ્તારો, તો આ બાજુ સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી અને બોટાદના વિસ્તારો, મોરબી, જૂનાગઢ હોય કે ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, શનિવાર એટલે શનિવારના રોજ જૂનાગઢ, પોરબંદર સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો આ બાજુ પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે બાવીસ મે સુધી ચોખ્ખું વાતાવરણ રહેશે, બે દિવસ વાદળા જોવા મળશે, જેને લીધે તાપમાનમાં ઘટાડાઓ પણ થશે, પણ ફરી એકવાર તાપમાન ચાલીસથી લઈને બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. આજે અને આવતીકાલે વરસાદી માહોલ છવાયેલો રહેશે. ત્યારબાદ રાજ્યમાં ફરી એકવાર ગરમીનો અનુભવ થવા લાગશે. આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં ત્રણથી લઈને પાંચ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ. મિત્રો, આજે રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા તેમણે જણાવી. તો પવનની ગતિ ત્રીસથી લઈને ચાલીસ કિમીની રહી શકે છે તેવું પણ તેમણે જણાવ્યું. વરસાદ વિશે વાત કરતાં તેમણે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં ચોવીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની છે. અઠ્યાવીસ મે સુધી પવન સાથે વરસાદ રહેશે. આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહેશે. નૈઋત્યમાં ચોમાસામાં અઠ્ઠાણુંથી લઈને એકસો ને છ ટકા વરસાદ થઈ શકે છે. અત્યારે જે માવઠું થઈ રહ્યું છે તેની કોઈ અસર ચોમાસા ઉપર પડવાની નથી. હવામાન વિભાગે પણ જણાવ્યું કે આ વખતે ચોમાસું નિર્ધારિત સમય કરતાં ચાર દિવસ વહેલું દેશમાં પહોંચી શકે છે. દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. સામાન્ય રીતે પહેલી જૂનના રોજ આ ચોમાસું કેરળ પહોંચતું હોય છે. શનિવારે કોટ, ભરતપુર સહિત રાજસ્થાનના ઘણા જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ત્રીસ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતાઓ છે. સમગ્ર પ્રદેશમાં વાવાઝોડા, વરસાદ અને ગાજવીજની ચેતવણી જારી કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ચોમાસું નિર્ધારિત સમય કરતાં ચાર દિવસ વહેલું દેશમાં પહોંચી શકે છે. હવામાન ખાતાએ વધુમાં જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ કિનારે પહોંચશે. સામાન્ય રીતે તે પહેલી જૂને કેરળ પહોંચતું હોય છે. મિત્રો, ચોમાસું સત્યાવીસ મેના રોજ આવશે તો સોળ વર્ષમાં પહેલીવાર આટલું વહેલું આવશે. બે હજાર નવમાં ત્રેવીસ મે અને બે હજાર ચોવીસમાં ત્રીસ મેના રોજ ચોમાસું કેરળ પહોંચ્યું હતું. મિત્રો, આ ઉપરાંત બે હજાર અઢારમાં ઓગણત્રીસ મેના રોજ ચોમાસું પહોંચ્યું હતું. પહેલી જૂને કેરળ પહોંચ્યા પછી ચોમાસું આઠ જુલાઈ સુધીમાં અન્ય રાજ્યોને આવરી લેશે એમ આઈએમડીએ જણાવ્યું હતું. સત્તર સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાન થઈને પરત ફરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં ચોમાસું પૂર્ણ થતું હોય છે.